મારો ટેટો સુરભા.
નરભા મારો ટેટો,
ના ચાલે.
મારો ટેટો
મારો ટેટો અમારો
આ આ મેં ફોન છે ટેટો.
મારો ટેટો નરભા.
એ
ટેટો તો
અમારો અમા
એ કીધું જે
છે ભાઈ
એ ભાઈ
જીતશે
ટેટો અમારો લ્યા.
એ ના ચાલે, આ મારો ટેટો યાર.
ટેટો અમારો.
કીધું અહીંયા કીધું એ શું કીધું
હમ હાલ નરભા, નરભા શું કરો?
શું કરવાનું?
જે જીતશે કે તો હા મેં જે જીતશે એ કેસો પહોંચે.
હમ રમવાનું હું એમને એમ જીત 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 છે કરી પીધેલો.
જો એ તું જીતે ને તો તું કેસો પહોંચે અને અમે જીતશે અમારી ટીમમાં તો અમે કેસો પહોંચે.
હમ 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 કશો રમવાનું હું
હું રમવાનું
કબડ્ડી અમારી યાદ
કમતી
કબડ્ડી રમવાની.
તો કીધું નહીં કબડ્ડી અમારી યાદ.
હાલ હાલ તો કશો વાંધો નહીં. જો નરભા, જો
હા તો ટેટો અમે જીધો.
અનુભા અન્ય નહીં ચાલો.
ચીટિંગ ચીટિંગ નહીં ચાલે બિલકુલ.
એ આ જિંદગીમાં ચીટિંગ કઈ કઈ જ નહીં બંકાય.
હા હા ટન મિલો ટન
હા
હા ટેટો અમે દે.
મેલ ઓય મૂકી દે.
મેં કીધું ઓય ટેટો અમે
હવે મેં
હા
તાકી રહીને મેં કીધું
આ આવા કેસા તો અમે કેટલાય ફોયા.
હા ચાલો
હવે મેં બરાબર ચાલો
બરોબર. હલો હલો નરભા,
ચાલો આવો
હા બોલો.
ચલો હલો હું માગું જાન.
માગો.
એ ટીમ પડવાની, ટીમ પડવાની.
હવે હું માગો
ટીમ પામી ટીમ પામી પાવાની
હા પાન હા માગ.
હું માગો સુરભા. અન્નો
હા કનભા બલ્લુ.
અમાર બલ્લુ. હા
હા હાલ હડો તાન આઈ જો તાન હડો
આ
આવી જાઓ મેદાનમાં.
મેદાનમાં આવો, ખાલી મેદાનમાં.
બંજુભાઈ ની ક્યાં?
ઓ બલ્લુ બાલી ભાઈ
આ બંજુભાઈ ક્યાં?
હા અનુભા તો
એ ટેટો લઈને જાય,
ક્યાં છે ક્યાં છે
ભમાઈ જ દેવા.
ટેટો લઈ લઈ લઈને જાય કોઈ.
ભમાઈ
ટેટો તો કોઈ નહીં લીધા સુરભા.
તો બંકો
હો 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 રાખજે.
ટેટો તો હું ફોડવાનો.
ના ગોઠ આ બંકર ની ગોઠ
પછી નાગઈ કરશે, નાગઈ તો બંકાન જરાય નહીં ચાલે. શું કીધું?
એ આ બંકા
નાગઈ
ભમાયા વગર નહીં મેલું.
ખાલી હાથ પૈસા ને
મેદાનમાં આવો, મેદાનમાં મેદાનમાં
એ
હાથ પૈસા ને બંકાનો તો મુજુ ચીન્યા કોઈ ન્યા
આવો, હેડો મેદાનમાં મેદાનમાં આવો ખાલી.
તું ઓનો સંભાળે છે.
એ તો આ તો હું
આ એ તમારા સંભાળ, તમારે ઓને સંભાળ લેજો ને કઈ
અને ભાઈ હેડો,
હે સુરભા
નરભા
સુભા
અને ભાઈ આપડે રમત
એ નરભા
ઓનું પાઘડી બાઘડી બધું
સુભા
રમી, રમત
તોડી
આવતા
રમત.
નાખશે. સંભાળી નાખજે.
એ નરભા એ નરભા
આ તું એ તું એ સીધું સીધું લેજે.
આમ કઈ ના બગલમાં ખાલીને મારી નાખ્યો.
આ બંકાની હડકામીએ કઈ તો આ ભાષામાં ત્યાં કઈ મુજુ ચીન્યા જે હાથ મારે તો.
ઓ બા એ અલે
હાથ ના બેજા અન્ના ઉપર.
તું ખાલી મેદાનમાં આય, ઘડીઓ કાઢી નાખ.
અને ભાઈ જા
હા ચાવ મારે ટેન્શન ના
સુરભા
હું ને પેલા
જતો હું જો એક જાતની
સુરભા ટેટો તો મોજ ફોડવાનો હું.
તું હેઠતો
ટેટો તો અમે ફોડીશું,
હા
થા નકર તારું તું તો તું પણ તારું ધોતું લેવાની ર.
અમે અમે ફોડશું ટેટો.
એ મામા
હ
ખાલી આબા દે, આબા
બીવાવા
હ સમજી જાજે.
દે, આવી તો મેદાનમાં આવી તો
નહીં ચાલે
ઓવે
મામા બીવાવા
સુરભા, અમે ટેટો ફોડીને જ જાવ.
એ ઓને લેજે લા
હે અન્ના
ભમાઈ
પાઘડી બાઘડી
અન્ના
પાઘડું
નાખો યાર
તોડી નાખશે.
પાઘડું નીકળી
અન્ના
ટેટો
જા, લઈ જાવ ને,
એ
ટેટો અમે જ ફોડશો,
હે બાબા
એટલે મેદાનમાં આવો
લઈ જા મેદાનમાં.
ભમાઈ નાખો ભમાઈ
ખબર પાડું.
અન્ના
ખરા ખરી નો ખેલ મેદાનમાં આવી જા.
હા
ભમાઈ નાખો
ખબર પડી જા હમણાં હાલ.
લડો
તને ખબર નહીં તો કબડ્ડી નો તો એકો હું
તમે ત્રણ છીએ અમે,
ભૂક્કા કાઢી નાખ્યું, ભૂક્કા
બો.
તમે ત્રણ છો.
ભમાઈ ભમાયા
ભમાયા વગર નહીં મેલું.
માના
વગર ની જો અહીંયા જો
મારી વાત હોભળ. અમે તમે ત્રણ છો, અમે બે છીએ.
મરદ છીએ.
આવો પેલા આવો
આવો
હા મેં બંગડીઓ પેલી ન્યાય યાર.
આવો
પેલા તો ઇનામ તો ખાલી
બંકો એક જાતનું
આવો તું આય,
દારૂ કાઢી નાખ
મારા ભાઈ
તું આય પેલા આય આય આય
કરવાનું.
એ બોલો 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 બોલો.
આય.
નહીં બા જાઓ
એ સુરભા અમાર બલ્લુ આવશે કબડ્ડી લઈને.
હા બલ્લુ આવશે.
હા
બલા
બલ્લુ ના જો
બલ્લુ
બલ્લુ બલ્લુ
હા
જાય
દાદા ને કબડ્ડી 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 કરતો કરતો
આય આય
હું નહીં બા બે હું જોયું ગઈ આ
તો અન્ના આવી જા
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
બે હું
આવી જા ઓય ઓય
કબડ્ડી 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 કબડ્ડી
આ બે
કનભા જાવ ના જોવા.
કબડ્ડી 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 કબડ્ડી
શું કીધું? પકડ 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 પકડ.
કબડ્ડી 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 કબડ્ડી
और બોલ, और બોલ લગે.
આઉટ
હા, તાણો વસી હો. કે તો તો હું ફોડવાનો.
તો તો આપણો ભાઈ ગયો.
તો તો મારે ફોડવો છો.
હે પાડ્યો. આઉટ.
અરે ચો જો આજો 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 ચો ચલા બડા.
આઉટ. આજો.
બે હુઈ જાવ કર્યું. અલ્યા ઓછા તો હુઈ ગયા.
લે આ પીધેલા શું આવતા
પેલા આપણા બલ્લુ તો આઉટ થઈ ગયો.
પીધેલા રમવા આવતા છે.
તાના પેલા સુરભાઈ ને તનભાઈ ને ને
ક્યાં આવાજ કરે કે ખાઈ અહીંયા આવાજ કરે.
આજા.
તાના એવા આવા કનભા કબડ્ડી લઈને.
બંકોન ભમાયા કઈ શું એવો.
બંકો ના મેલે, હું કબડ્ડી નો એકો હું.
આ ખાલી મેદાનમાં આય તું મેદાનમાં.
ઓ કનભા.
બોલ બોલ.
જા ના આઉટ કર. જો આઉટ કરીને પાછો આવજે.
રમવા જવાનું ને?
ઓવે એવો એવો ભમાય, એવો ભમાય.
હા.
પેલા દો ટોપું બોપું બધું પાકડું પાકડું ધોતી બધું બધું કાઢ નાખજે. જા જા. લો મારો શેર આવો ભાઈ.
અનબા આસરે તારા અનબા.
શેર આવો મારો શેર.
ના એમના આસરે તારા.
એ
કનભા કબડ્ડી બોલ મુઢાઈ.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
મારા બાજુ મારા બાજુ મારા બાજુ મારા બાજુ મારા બાજુ પાટા બહાર નાઈ જાય હું બી કબડ્ડી વાળા.
ઓય ભમાયા કઈ શું અહીંયા?
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી. આ તો અનબા
શું
આ તો બિયા હે કબડ્ડી રમવા આયો તો નાટક કરવા આયો.
તમે ખાલી આવો.
અહીંયા આ બંકો હોય ને એ ભ ભ
કનભા જોજે આઉટ તો થાય.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
તું ટેન્શન ના, હું પકડી જાઉં તો આવી જાજો.
હા.
ભાઈ આવી જા અહીંયા ત્યાં અહીં પકડું.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી પકડી પકડી
કબડ્ડી કબડ્ડી.
આવાજ બોલ.
આવાજ બોય, આવાજ બોય.
આવાજ બોલ.
ભમાયા કઈ શું ભમાવો.
આવાજ બોલ. અનબા આવાજ બોલ્યો.
ની શું ભમાયા વગર?
આવાજ બોલ્યો.
મોય બંકા ની ક્યાં
પાગલ બાગલ લઈને જતા રહ્યા. અનબા પાડી દીધો.
આજે હું કીધું છે બંકો ભમાયા કઈ શું હજી જો પેવો બાકી કયો હોય.
બંકો હતો. ના મેલા. સુરભા હું જાઉં કબડ્ડી લઈને.
તું જા.
ના ના તું જા અનબા, તું જા.
હું જાઉં?
ઓવો તું જા.
પાડ્યો આ દુશ્મને મને પાડ્યો.
ટેન્શન ના હું એ ઘણું અહીંયા ભમાયા કઈ શું અહીંયા?
તું જા. એના ઉપાય મેલા થાય અન્ના.
અહીંયા ભમાયા કઈ શું?
વેર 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 વારવાનું.
કન્યા કનભા ટેન્શન ના લે. અબ્બાને ખાલી આ દારૂડિયા અંદર હોય તો સંભાળી લે. આજા.
એ હું આ બંકાન પાણી મારતા અહીંયા.
આજા. હું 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 સમજાય મને.
હું કામ હું હું ભાઈ.
સુરભા વેર વારજે વેર.
વેર.
તો હું એવું વાળું તું જો ખાલી.
અન્ના ટોટીઓ પર મળે તાય.
આજા.
એ
આય ખાલી આય.
આની જિંદગી કબડ્ડી અમીન અહીં તું મારા આગળ પગો કમાઈ.
આજા. આજા. યા યા યા.
સુભા ખબર રાખજે.
આજા.
પાડજે.
મેજનમાં આવ્યો અહીંયા.
મેં તો
ચા મેજનમાં આવ્યો.
અલ્યા ચલો.
મેજનમાં આવ્યો અહીંયા.
કોઈ લાવ્યો અનભા અનભા.
મેજનમાં આવ્યો અહીંયા. મેજનમાં આવ્યો. મેજનમાં આવ્યો. મેજનમાં આવ્યો. ભમાયા કઈ શું અહીંયા?
આવો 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 સુરભા આવો સુરભા આવો મારી છોડે.
એ આવો જજુ બોલવા અહીંયા. આવો જજુ બોલવા.
તું આઈ જાતા હે કબડ્ડી લઈને.
બંકાઈ વેર વાળ્યો.
હવે તો એટલો હો.
મને ભમાયો? મને ભમાયો?
હવે તો હું ભૂકા કાઢી નાખું લે.
ભમાયો કઈ શું અહીંયા? મારી જી કોણ છે? આ જો મને ભમાયો ને એ ભમાયો કઈ શું?
ફાય હોય છેલ્લી. હેઠ હેઠ ભમાવાળી હેઠ હેઠ. ખબર નહીં પડતી. આ હું ઓળખા મને. હા આયા આયા. હવે તો નરભો એટલો છે. હવે તો મને તોય નાખું ફોઈ નાખું બધું કઈ નાખું. હું આમ છે હે નરભા.
સારું, માર તો અનભાઈ આવટ થઈ ગયો ને બલ્લુ આવટ થઈ ગયો, હું એટલો રહી ગયો. પણ આ બંકો તો ભમાયા વગર મેલતો નહીં.
આજા, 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 આજા. આજા.
ચેટો તો મારે જ ફરવાનો, તું આઈ જા ખાલી એક મેદાનમાં.
જોઈએ હવે ચેટો ફોડે ખાલી આજા.
કબડ્ડી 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 કબડ્ડી.
જોઈએ ખાલી ચેટો તો
ચેટો તો ભૂત ફરવાનો હોય, ગમે તે થઈ જાય. આ તો તું સુર સુરભા તને ખબર નહીં મારી.
ચેટો તો મું ફોડે મું મું.
કબડ્ડી નો તો કિંગ છું હું.
આજા. તને ખબર નહીં કબડ્ડી નો બંકો લ્યા.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી આખા મજા.
વાહ, બૂટ સબ કાઢી નાખ્યા.
કે તમે દોડતા થાવ.
આ તો ધોતી કાઢી નાખું તું તું આગા.
તું આપણે તો આવી ધોતી તો પકડવાનું. કબડ્ડી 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 કબડ્ડી
પકડવાનું. કબડ્ડી મારા તો જબરદસ્ત.
કબડ્ડી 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 કબડ્ડી.
મને એવું લાગે કે કિંગ સાહેબ કબડ્ડી નો.
કબડ્ડી કબડ્ડી એટલે પથરો ઓબો ઓબો ભાજી જશે તારું. હું સમજા.
ખબર નહીં તમારી.
અજા. અજા.
આ તો નરભાસો સુરભા તારા સોનાની ધક્કો ધકાઈ નાખે.
થુ, થુ. હેડ હેડ આગળ કરો. અજા.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અજા અજા. ખાલી મારો ઓછો ખતરનાક લાગે માણસ બંકો.
તને તો ખબર નહીં તું તો.
અજા અજા અજા. આ અડ્યો અડ્યો.
નહીં અડ્યો, નહીં અડ્યો, નહીં અડ્યો. નહીં અડ્યો જ નહીં મને, અડ્યો જ નહીં.
કરી લે.
નહીં અડ્યો, નહીં અડ્યો, હેટ.
ખમાન છો કે ઓલ સબદાન.
માનસો કે નહીં અડ્યો. એ ત્યાં ખબર પડે.
તું અન્ય કરો પણ હું એવો નહીં માણસ ખતરનાક.
હું તો સોરવાનો જ નહીં ને, ગમે તે થઈ જાય તો.
અમુક જ
જોઈ લો, ધોતી નીકળી છે કોણ ઢીલું ધપ થઈ જાય ધોતીનું ખબર નહીં તો.
ખબર નહીં મારું.
હા.
આજા. કબડ્ડી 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 આયા આયા. એ આયો આયો, એ જીતી ગયો, જીતી ગયો, એ જીતી ગયો દરબાર જો, જીતી ગયો, જીતી ગયો.
હા,
ઓ છોડ દે, ઊભું થા, ઊભું થા, છોડ દે.
ના ના તન તો તન તો ના છોડો.
ઓ તો બહુ ટેટો તો હવે ફૂટ્યા. અરે ટેટો લા ફૂટો.
ટેટો તો મુફોડું જઈને તું હકા ટેટો તો મુફોડું.
ઓ બોડો ટેટો પૂરા કાલ ભાઈ ટેટો લઈ લે. લા ટેટો લા, લા હેડો, પટી ગયો હેડો.
લે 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 લે.
લાવ લે બત્તી લાવ, પેટો લાવ જલ્દી. ખબરદાર, પેટો તો ખાલી બાળક ફોડવાનો, બીજું કોઈ ના ફોડે.
અરે અમે ટેટો અમે જીત્યા.
ચોફી ચોફી
હવે જીત્યા ટેટો.
એ સ્ટાર્ટ.
હારું અનભા
અમે જીત્યા, અમે જીત્યા.
ટેટો
પેલા જીતી ગયા,
હે
જીતી ગયા.
પેલા જીતી ગયા.
લે ટી ટી લે, અમે જીત્યા.
ये क्या है ये
એ ટેટો તો આપણો હોય ફોડીએ હોય જ.
એ કાન્યા આજ કાન્યો આઈ અમારા ગામમાં જઈને જીતી ગયા યા.
ગોબે ગોબા પડી છે, સમજાઈ દેજે.
એ સુરબાબુ સમજાઈ દેવાના નકા
એ મોઢું તોડી નાખે, દોત ને બોત ફૂટી જાય બધું, તોડી નાખી દઈએ.
મોઢું તૂટી જા. અમે જીત્યા.
ભમાઈ નાખો અહીંયા.
અલે
એ
એ
ભમાવાની વાત મૂકી દે, ભમાવાનું છોડી દે.
એ
તું તું ના ભમાઈ કે લે બલ્લુબા સુવાબા
અલે એ ટેટો લઈને જતો રહે નકા ટેટા જેવું મોઢું કરી નાખે, તને ખબર નહીં મારી તો.
અલ્યા બાલુ સમજાઈ દઈએ.
શું લે દારૂડિયા?
જો
એ
બોલો એ અનભા, હમણાં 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 ટેટો ફોડા દે ને, ટેટો ફોડ, ટેટો ફોડ, હા ટેટો ફોડ,
જો બધા પડતું વચ્ચે જો એવો ફોડે એવી જગ્યાએ તો
હા ચાલ ચેતો
અરે
ટેટો ફોડ,
કોઈ હું જોઉં
કોઈ નહીં કરી કે હું
ટેટો ફોડ,
અહીંયા.
તું ટેટો ફોડ ખાલી હું કરમ જોઉં માટી
ટેટો ફોડ, ટેટો ફોડ, તને ખબર પડે ટેટો ફોડ.
ચેતો ફો
પોડું ગાલું.
જો ટેટો લેવાની કોશિશ કરીને આ ટેટો એવાની એવી જગ્યાએ ફોડે તો ફૂટતો રહી જા.
હા હા, તો હું સમજી ગયો.
એ ટેટાનું જિંદગીની
હે ટેટો આપણો લાયા પડ્યો, અમે જીત્યા.
ચાલે વિચાર્યું નથી એવું સપનું પૂરું કરી મારું. હળક કમ્પ્લીટ.
ટેટો તો તને એવો ફૂટે ખાલી
સપનું તો સપનું.
આહો
ટેટો ફૂટે જ નહીં ને. હા હોય જા,
એ હું ના ફૂટ્યો, ફૂટતો જ જોઈએ.
ને જો જો યા પૂછ્યો
હા હોય જા ટેટો.
ફૂટ ફૂટ ફૂટ.
પૂછ્યો યા ચેતો.
ઓહો મારો
એ ઓય અમારા ગામમાં ચેતો ફોય
ટેટો ફોડ્યો વાલે. હવે ટેટા જેવું મોઢું કરી નાખો,
ટેટો ફોડી નાખ્યો. હું
ટેટા જેવું મોઢું કરી નાખવાનું.
હું આમ ચાલે, હું આમ ચાલે.
અહીંયા અહીંયા હોય હા કયા ચેતો ફોય અહીંયા ચેતો ચમ ચેતો ચમ ફોય.
મારું પાછું
હા અમારા ગામમાં આવીને ચેતો ફોય છે યા ફોય ના અમારા આગળની છો
એ એ બોકરા બોલ નાખો.
બલ્લુ ઉપર જાઓ ને ઉપર.
અમારા આગળની છો. એ
બલ્લુ
તારું પાઘડું બાઘડું કાઢી લાવી દઉં. હું સમજા, હું હું સમજા, પાઘડું બાઘડું કાઢી નાખું.
એ
ઉપર.
ભમાઈ નાખો ભમાઈ નાખો યા નાખો
કલભા કલભા, એ બધું
ભમાયા ખોલે.
ભમાઈ નાખો.
ઓને પકડો, ઓને તો બે અપાઈ નાખવાનું.
પૈસા લે સીએ.
ભમાવ ભમાવ.
પેલા પકડ, પેલા પકડ, બલ્લુભા, પેલા પકડ.
યા ભમાઈ નાખો. નૈબા, એ નૈબા, નૈબા, એ નૈબા, એ નૈબા, એ નૈબા, એ નૈબા,
બંગા
નૈબા. યાર ભમાયા કઈ નહીં છોડ્યા, ભમાયા કઈ નહીં છોડ્યા, ભમાયા કઈ છોડ્યા, ભમા ભમાઈ નાખો.
અરે પેલો પતી ગયો. પેલો ગયો, પેલો લાઈ ગયો. પેલા ધોતી કાઢી નાખું.
મારું નામ છે બંકો, બંકો.
ધોતી લે,
ભમાઈ નાખું, ભમાઈ નાખો.
બોલ લે, ધોતી પહેરવા દે. મહિના છે ધોતી કાઢ, ધોતી ધોતી કાઢ,
અલે ગાભા કાઢ નાખું.
ધોતી કાઢ, બસ ખાઈ રહ્યો થાય. ધોતી કાઢ.
અત્યારે અહીંયા કેસ બંકા પર થઈ ગયા. અહીંયા તો ખાવું નથી.
તો આ બંકો પાછો નહીં પડતો.
ભમાઈ નાખો હું અહીંયા કયો કયો કાઢી
ના ગોઠ ને. અલ્યા પેલો પેલો પસારે પસારે, હાય પસાર્યો બલ્લુભાઈ, પસાર્યો બલ્લુભાઈ, પસાર્યો.
પસાય પસાય. નૈબા નૈબા, તું માર, તું માર, તો મારું ના.
મારો બા સુભા આઈ
યાર યાર યા ભમાયા ગઈ છો અહીંયા. એ ભમાઈ નાખો,
આઈ જા, આઈ જા
બોલો બોલો.
ભમાઈ નાખો અહીંયા. એ એ ક્રિકેટ જમાઈ નહીં પણ
બલ્લુભા, પસાર. આમાં તો આઈ લે.
ક્રિકેટ નહીં રમી, ક્રિકેટ નહીં રમી, નહીં રમી ક્રિકેટ, ક્રિકેટ નહીં રમી. માં ભમ ભમાઈ નાખો,
બલ્લુબા,
અલે તમે ત્રણ છો.
તોય નાખું તારું તારું તો મોઢું મારા બોબડા, તારું મોઢું તારા લીધે થયું બધું, તારા લીધે થયું,
ભમાવો. ક્રિકેટ ક્રિકેટ રમાઈ નહીં, ક્રિકેટ
પણ મહિના છે.
તારા લીધે થયું બોબડા, તારા લીધે થયું, તારા લીધે થયું,
નહીં. એ નૈબા, નૈબા, એ નૈબા, મહી નાખ્યો, મહી નાખ્યો નૈબા.
ટૂંકો જવો, ટૂંકો જવો.
મેં ઊભો છે ખાલી.
તારા લીધે થયું બધું, આ બધું તારા લીધે, તારા લીધે.
યાર અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા
બલ્લુભા, પકડ, એના પર એનો બોડું ફોડ, એનો બોડું ફોડ, એનો બોડું ફોડ, એનો બોડું ફોડ, એનો બોડું ફોડ.
જો. અહીંયા ભમાયા કઈ છે, ઊભો ખાજો.
આ કાન પાછું પસાર્યો મુએ,
ભમાયા કઈ છો અહીંયા. ઘોડે બનાવી નાખું.
એ એ ભાઈ, મારી વાત સાંભળો.
કાન પાછું હું પસાર્યો, કાન પાછું પસાર્યો,
એ લડાયો કરો, હું બધું
એ
કાન પાછું
છે બસ, એ બધું કહું.
હું છે એ
એ એ કલભા, એ કલભા છોડ દે, એ કલભા ના દે, લડાઈ બંધ કર. એ લડાઈ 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 બંધ દે.
હું જો જો ગાડી લઈ
અરે લડાઈ બંધ કર.
જો ગાડી પઈ માકન નહીં ના, હું અહીંયા ભૂકા કાઢી નાખું, પણ મને ઊભો થવા છે ખાઈ, ઊભો થવા છે મને.
એટલે લગાડમાં એવું આવ્યું.
મોય ભમાઈ નાખું, ભમાયા કઈ શું વાત.
એટલે એમાં ચિયો
એ સુભા, આ નામ છોડ્યા તો કન્ના છોડું ના નહીં છોડું.
એ નૈબા,
જો હવે લડાઈ નહીં કરવાની આવે છે, ચી લડતા ને ભાઈ.
એ નૈબા, બલ્લુભા, બલ્લુભા,
આનો પતાઈ નાખે.
લે છોડ દીધો.
બલ્લુભા,
હા ના લે, છોડી દીધો નહીં તો લે હાથવીન જીવ બચાઈ તારો.
બલ્લુભા,
હા, આવતા ના.
અમે તમારા
બલ્લુભા,
આવતો ના નતો મરી
તમારા પર દયા દોન કર્યું.
તાના
આ ખબર નહીં, આ બંકો ભમાયા વગર નહીં મેલતો, તને ખબર
લઈ જા દારૂ એને કે મરી જા હાલ.
તારા જટ્યા બટ્યા તોય નાઈ દે.
હે ને?
ભૂકા કાઢી નાખ્યો.
અરે તારું દાઢું થોડી નાખે, ખબર નહીં મારી તો તો.
એ તારું ઓખું ઉડું ફાવી ને શું લ્યો?
અરે તારું ડાબડી જે મોઢું લઈ જાગા દોતે બહાર નીકળી જાય, તારે ખબર નહીં પડતી?
એ તારે ધોતિયો ધોતિયો વગર પહેરતો નહીં આવડતું.
જો મારો ધોતી તો કમ્પ્લીટ હે.
એ કાળિયા,
આજમાં ભાઈ પી ના ગયો હોય ને તો તને આજ એવો ભમાવત એવો ભમાવત, પણ મારા ભાઈ પી ગયો તો
તમારું કોમ નહીં લે, તમે ત્રણસો અમે બે બંકા જ છીએ, કાફી
એ કાળિયા લુડી
અલ્યા
અરે કાફી જ છીએ.
અલે ઓખું
આ હું કહેતા છે લેવાનું
ભમાઈ નાખો યાર.
એટલે
કાળિયા કાળિયા દોત
મોઢાનું ઠેકો નહીં હેડ્યા.
એટલે જવા દે, જવા દે,
કાળિયા
જતો રહેજે લે
જવા દે, હવે
કાળિયા દોત પાડી
પછી
જવા દે,
છે.
તારું
ઓલે વાંધો બોલે
કાળિયા
કાઢી નાખશે લે.
મોઢું લઈને જતો રહેજે લે પછી
હેડ હેડ, આગુરો આગુરો આગુરો.
ચોટો તાકોજી. અરે ઓછા હેનું
જતો રહેજે.
ભમાયા કઈ નહીં છો યાર.
ભમાયા વગર પેલા ના સોના
આ વાયકમ પાછો આયો ને પાવ ભમાયો પાવ
ઓવો પા આવતા ના, અરે ગભા લાલ થઈ જા. હે અમ લઈ લે દારૂ બેન.
એ બા જે અહીંયા ભમાયા વગર ત્યાં છો અહીંયા પણ મૂછો રહી ગયો.
અલ્યા તું પીને આવ્યો ભમાવો તો તું જ પોતે ભમતો તો ને.
યા હું બંધ પણ ખબર હે, તને ખબર હે કે ભમાયા વગર મારે ભમાની આદત છે, પણ
તારી ભમાવાની આદત છે, પણ તું પોતે ભમી ગયો આજ તો.
આ તો ભમી ગયો, પણ
કે આ આવતી તો વારે ઘડીએ તો આવતી દારૂ પી જાય ને તમને માર ખવડાવે યાર.
આ તો
તું તો
તું પોતે અમારી ઇજ્જત કાઢે એવું કરે તું તો.
આ ભમી ગયો ખરી, પણ હવે તો નહીં છોડું. હવે તો સ્કોર્પિયો ગાડીમાં બોલાવું, પણ અહીંયા સ્કોર્પિયો બોલાવું, અહીંયા અહીંયા ભમાયા આવું,
હા લે તાર ઘેર હવે.
અહીંયા ભમાયા વગર તો નહીં શું ઊંઘ નહીં આવે.
આપણે સ્કોર્પિયો નહીં લાવીએ, આપણે ત્રણ જણા કાફી બંકા, પણ પીવાનો ના યાર.
હા
કાંઈ મને જાવું ના પાછા તમે બે જણ બનો
પણ તું શીખા ના થયું વખત જઈને પીતા આવે, મને ખબર જ પડતી નહીં.
હા, મને જ ખબર ના હોય.
એ તો
અમે અમે આમ ફરી એટલે તું તો પીનાઈ જાય.
બાંકાને ખબર હોય છે બધી.
બંગા ખબર લે
હમ
ના હું.
તાને હવે હોઈ જા જઈને.
એ આપણે ઘેર જઈએ, આપણે ઘેર
હવે બસ આપણા.
આપણે ઘેર જઈએ, હોઈ જઈએ.
એને ભલે કઉ મોઢું ભાજી નાખું ને ટોટેન બોટે બધું પીવી નાખું લે.
અલે આપણે જીત્યા, આપણે જીત્યા તો નાગઈ કરી હિયો ને.
હું સમજે હે એના મનનો તારા લે તારા અને હું કહું ટેટો લેવો, હું હો ટેટો આલુ એવો ટેટો આલે તો આખી જિંદગી ફોડે જઈએ.
કાલ અબ્બાને ભૂકા કાઢી નાખવાના હિયો. હા હા, તે તો આપણે ફોડીએ યાર, તાણે ફોડે જ છીએ.
વાત કરે હ ટેટો લેવો.
પણ હવે હું કહું, હવે કહું, કાલ બાલ હીરા આવે ને ભૂકા કાઢી નાખવાના હિયો ના,
હ હ હ પેલો તો કાળિયું મોઢું હોય ને તો નાખું, તારા દોત ના બોત પાડી નાખું.
ફાડીને મચેડીને માટી કરી દેવાનું. એ આપણો ના હું બોલતો, હું કહું એરા બે જણા, આપણે બે જણા તો ને ત્રણ જણા હતા, પણ ભમાયા ને આપણે એ વાઘ છીએ વાઘ.
હા હોવે તાના પેલો દારૂ તો રહ્યો ને એ એને તો હું લાતન પાટો ફરી વળ્યો, લાતન પાટો એવો ફરી વળ્યો બધો.
દારૂડિયા તો તેવો ભમાયો, મેં તું જોયો તો જબ્બર ભમાયો, આમ કઈ લાતે લાતે મારે હયો તો મેં. એરા આપણને શું મારે લે, એનું કોમ નહીં લે આપણે હમું પડવાનું.
હ હું તાના વળી
એ તો મોટી મોટી ફાળે વાત છે ખાલી.
તાના બોડો બોડો બધું તોડી નાખું. એટલે આપણું ઊંધા જ ઓવે બોડો બોડો તોડી નાખું હું.
તાણે ભૂકા કાઢી નાખવાના હયો ને.
હે સમજા લે. હા તાના પેલો કાળિયાના દોત ને બોધ બધા પાડી નાખવા.
હમ
પણ હું સમજા આપણે સાપડા બેહો તાના હાથ તો ઊંઘે નહીં આવે.
હેડો.
મને તે મારી હું કહું મને લાત મારી લે કોક ને જબરજસ્ત મારી માર દઈ ગયો.
કોને મારી હવામાં ભૂકા કાઢી નાખવાના ના હાલે હતા
પણ મને એને ઘેર તો નિસોડું હું. હા પેલા તો હું ઊભું મોઢું ભાજી નાખ્યું હતું કે તાપ દપાઈ તો તારો ઊંઘો તારો પડેલો ચૂપચાપ.
ના એવું થાય.